રોમ રોમ ભાઈઓ.
તો હેલો મિત્રો, કેમ છો? મારું નામ છે જયેશ ને તમે જોઈ રહ્યા છો Jay Gaming. આપણે ફરીથી એક નવા વિડીયો પર આવી ગયા છીએ. આ વિડીયોમાં જે હું તમને બતાવવાનું છે એ છે ભાઈ ફેક મુવમેન્ટ. ફેક મૂવમેન્ટ શું છે એ તમને ગુજરાતીમાં સમજાવી દઉં કે ફેક મૂવમેન્ટ એટલે નકલી હલનચલન. હા, તો આપણે નકલી હલનચલન કઈ રીતે ફ્રી ફાયરમાં કરવું, સામેવાળા એનિમીને બતાવીએ પણ કાંક અલગ અને આપણે કરીએ પણ કાંક અલગ, મતલબ કે એને કન્ફ્યુઝ કરવો અને પછી એને જે મારો એને જ કહેવાય છે ભાઈ ફેક મૂવમેન્ટ. આજે હું એ કઈ રીતે કરાય એ હું તમને સમજાવીશ આ વિડીયોમાં.
अच्छा ठीक है।
તો વિડીયો ચાલુ કરીએ એના પહેલાં નાની એક રિક્વેસ્ટ છે કે હજુ સુધી મારા ભાઈ તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જે બાજુમાં બેલ આઇકન આવે એને ઓલ કરી નાખો, એટલે આ રીતે તમે ગુજરાતીમાં વિડીયો જોવાનું મિસ ના કરો.
कोई तरीका है भीख मांगने का?
આ મૂવમેન્ટ શીખડાવતા પહેલાં તમારે પણ કરવું હોય તો પહેલાં તમારે જે તમારી સેન્સિટિવિટી છે એને થોડી ફૂલ કરી નાખવાની છે, મતલબ એટલે તમને જે હલાવવામાં કોઈ તકલીફ પડે નહીં.
क्या ये क्या बक रहे?
હવે પહેલાં તમે એક આ ક્લિપ જુઓ. આ ક્લિપમાં હું તમને સમજાવું, પહેલાં એકવાર આ ક્લિપ જોઈ લો, પછી હું તમને આગળ સમજાવું. હવે ક્લિપ જોઈ તમને કાંઈ ઘેડ તો પડી નહીં, પણ હવે હું તમને ઘેડ પાડું કે જે તમે જોઈ શકો છો આપણે જે છીએ ગ્લુવોલ પાછળને, મતલબ જે આપણો એનિમી છે એને કવરની બહાર નીકાળવો હોય તો એના માટે આપણે કરવું પડશે ફેક મૂવમેન્ટ. શું હવે ફેક મૂવમેન્ટની પહેલાં એના માટે એવું કરવું પડે કે સામે દોડવાનું, પણ જ્યારે આપણે જેને એની ગ્લુવોલ નજીક પહોંચીએ વરી જવાનું છે અને વરીને ડાયરેક્ટ જ એક જ મિની સેકન્ડની અંદર તમારે વરીને પાછું આવવાનું છે. ગન છે એને તમારે હાથમાં લઈ લેવાની છે, એટલે એ માણસ જે તમારી ઉપર એમ કર્યું હશે એ થઈ જશે કન્ફ્યુઝ, ક્યાં આવ્યો તો ને ગયો ક્યાં, અને એ મોકાનો તમારે જે ફાયદો ઉઠાવીને આ રીતે હેડશોટ મારી દેવાનો છે. હવે એક આ ક્લિપ જુઓ, મતલબ કે સામેવાળાના મોબાઈલમાં કઈ રીતનું દેખાય છે એ તમે જુઓ મારું મૂવમેન્ટ. હા, તો તમે જોઈ શકો છો જે હું આવ્યો એને એવું લાગ્યું, એને જેવું ફાયર કર્યું પણ હું તો અંદર જતો રહ્યો, એનું એમ જે મારી ઉપર હેડ ઉપર લોક થયું, એટલે એ મોકાનો મેં ફાયદો ઉઠાવીને આ રીતે તમે જોઈ શકો છો ફરીથી ભાઈ એને હેડશોટ મારી દીધો. આ મૂવમેન્ટ કરવાના ભાઈ ફાયદા ઘણા બધા છે, અને આ સીએસ હોય કે પછી રેન્ક હોય કે કસ્ટમ હોય, ત્રણેયમાં તમને કામ આવશે આ મૂવમેન્ટ.
હવે હું કરું ઈ બોલ ને.
હવે આ મૂવમેન્ટ તમારે કરવું હોય તો થોડું ડિટેલમાં સમજાવવું તો આપણે પહેલાં આવી જવાનું છે ટ્રેનિંગમાં. ટ્રેનિંગમાં આવ્યા પછી જે તમે જોઈ શકો છો આપણે ગમે તે બે ગન લઈ લેવાની છે, એમાં એ ડેઝર્ટ ઈગલ હોય યા શોર્ટ ગન હોય યા M10 હોય. તમે વન ટેપ મારવા માટે યુઝ કરશો ને આ મૂવમેન્ટ તો બહુ બેટર રહેશે તમારા માટે.
આટલા ખુશ થવાની જરૂર નથી.
હા, તો તમે ગન લઈ લીધી હોય પછી જે તમારે આવી જવાનું છે, જે આ તમે જોઈ શકો છો આ પિલ્લર કહો કે ગમે તેની પાછળ આવી જવાનું. પાછળ હવે તમારે શું કરવાનું છે, તમારે પહેલાં જે કરવાનું કામ છે એ છે ભાઈ દોડવાનું બટન દબાવવાનું. દોડવાનું બટન દબાવો એની ઘડીએ જ તમારે આવવાનું છે.
ડાબી.
સાઈડ આવ્યા પછી જે તમારે આ રીતે તમારે બહાર આવવાનું છે, આ રીતે તમે હેડશોટ મારી દેવાનો છે. એટલે જો આ મૂવમેન્ટ તમારે શીખવું હોય તો આ એક જ બેસ્ટ જગ્યા છે ટ્રેનિંગમાં, કે આ જગ્યા ઉપર રહીને તમે ફેક મૂવમેન્ટ સારી રીતે શીખી શકો છો.
વારંવાર તમે ભાઈ રોજ 10 મિનિટ પ્રેક્ટિસ કરી તો ભાઈ તમે આરામથી આવડી જાય આ મુવમેન્ટ. ગેમમાં ભાઈ કોઈ બી વસ્તુ શીખવી બહુ મોટી વસ્તુ નહીં, પહેલાં તમારે સમજવું બહુ જરૂરી છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
જોઈને તમે ના શીખી શકો, પહેલાં તમને સમજણ પડવી પડે કે તમારે આ મૂવમેન્ટ કરવું કઈ રીતે. હવે હું આશા એવી રાખું છું કે તમને સમજણ પડી જ ગઈ કે ફેક મૂવમેન્ટ કરવું કઈ રીતે. હા, તો તમને મેં સમજાવી દીધું કે ફેક મૂવમેન્ટ કરાય છે એવી જ છે અને તમે જોઈ લીધું કે ફેક મૂવમેન્ટ કરવું કેટલું કામ આવે છે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर। अभी होशियारी करता है, सब मालूम है सब।
હા, તો આશા એવી રાખું કે મારા ભાઈઓ તમને સમજણ પડી જ ગઈ હશે. જો તમને સમજણ પડી ગઈ હોય તો વિડીયો સારો લાગ્યો હોય અને તમને સમજણ પડી હોય મારા વિડીયોથી, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં જે બેલ આઇકન આવે એને ઓલ કરી નાખજો, એટલે આ રીતે જ તમે ગુજરાતીમાં વિડીયો જોવાનું મિસ ના કરો. હા, તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.